ધરમપુરના એક ગામમાં બાર વર્ષની સગીર પુત્રી સાથે પિતાએ શારીરિક અડપલા કરતા માતાએ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. તારીખ આઠ જુલાઈ સોમવારના રોજ નવ પચાસ કલાકે નોંધાયેલી ફરિયાદની આજરોજ મંગળવારના મળતી માહિતી મુજબ, ધરમપુરના એક ગામમાં બાર વર્ષીય સગીર દીકરી સાથે તેના સગા પિતાએ શારીરિક અડપલા કરતા પત્નીએ પતિ સામે ફરિયાદ આપી છે. ધરમપુરના એક ગામમાં મહિલા તેના પતિ અને દીકરાઓ સાથે રહે છે. રવિવારે સાંજે તેના પતિએ ઝઘડો કરી લાત મારતા પતિ વધુ મારશે એમ વિચારી મહિલા ઘરેથી નીકળી જતી રહી હતી. પતિ સૂઈ જશે ત્યારે બંને દીકરાઓને લઈ આવીશ એમ પણ વિચાર્યું હતું, પરંતુ આ દરમિયાન મહિલાની ગેરહાજરીનો લાભ ઉઠાવી આરોપીએ તેમની સગીર દીકરી સાથે શારીરિક અડપલા કર્યા હતા. આશરે સાડા દસેક વાગ્યે આવેલી મહિલાએ દરવાજો ખોલી અંદર જતા ગભરાયેલો પતિ જતો રહ્યો હતો. ત્યારબાદ સગીર દીકરી સાથે વાત કરી મહિલાએ તેના પતિ સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ આપી છે. ધરમપુર પોલીસે બીએનએસ પચોતેર, એકસો પંદર બે, પોક્સો એક્ટ કલમ આઠ બાર મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ સીપીઆઈ એસ એલ વસાવાએ હાથ ધરી છે. પોલીસે પીડિતા અને આરોપીનું મેડિકલ તપાસ કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું.